નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી આ બજાર ભાવની ચેનલમાં. આજે આપણે એમસીએક્સ અને ન્યુયોર્ક cotton વાયદા અને ખોળ વાયદામાં સારી એવી તેજી. એમસીએક્સ cotton વાયદાની અંદર 200 રૂપિયા વધીને ખાંડી 60,000થી લઈને 70,000ની વચ્ચે બોલાઈ રહી છે. તો ન્યુયોર્ક cotton વાયદામાં સામાન્ય સુધારા સાથે 81.60 ડોલરે વાયદો બોલાઈ રહ્યો છે. સાથે સ્કોળ વાયદામાં બેન્ચમાર્ક વાયદો 8 રૂપિયાને વધીને 2750 રૂપિયાનો થયો હતો અને કપાસના ભાવમાં પણ 10થી લઈને 20 રૂપિયાનો સામાન્ય સુધારો જોવા મળ્યો હતો. ખેડૂત મિત્રો, આજના કપાસના બજાર ભાવ શું રહેવાના છે તેની વાત કરીશું. તેના પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને કપાસને લગતા તમામ સમાચારો, કપાસની માહિતી અને કપાસના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે. વાત કરીશું ભાવનગર માર્કેટિંગ યાર્ડથી 1200 રૂપિયાથી 1523 રૂપિયા, જામનગર 1100 રૂપિયાથી 1600 રૂપિયા, બાબરા 1300 રૂપિયાથી 1645 રૂપિયા, જેતપુર 600 રૂપિયાથી 1590 રૂપિયા. આગળ વાત કરીશું વાંકાનેર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ શું રહેવાના છે. 1300 રૂપિયાથી 1560 રૂપિયા, મોરબી 1300 રૂપિયાથી 1612 રૂપિયા, હળવદ 1351 રૂપિયાથી 1561 રૂપિયા, બગસરા 1170 રૂપિયાથી 1500 રૂપિયા. આગળ વાત કરીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ શું રહેવાના છે. 1300 રૂપિયાથી 1642 રૂપિયા, ગોંડલ 1101 રૂપિયાથી 1581 રૂપિયા, કાલાવડ 1300 રૂપિયાથી 1549 રૂપિયા, જામજોધપુર 1321 રૂપિયાથી 1596 રૂપિયા. આગળ વાત કરીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ શું રહેવાના છે. 1400 રૂપિયાથી 1585 રૂપિયા, અમરેલી 1080 રૂપિયાથી 1581 રૂપિયા, સાવરકુંડલા 1200 રૂપિયાથી 1600 રૂપિયા, જસદણ 1350 રૂપિયાથી 1570 રૂપિયા. આગળ વાત કરીશું ઉપલેટા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ શું રહેવાના છે. 1250 રૂપિયાથી 1545 રૂપિયા, માણાવદર 1310 રૂપિયાથી 1535 રૂપિયા, વિછિયા 1300 રૂપિયાથી 1520 રૂપિયા, ભેંસાણ 1200 રૂપિયાથી 1495 રૂપિયા. આગળ વાત કરીશું વડાલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ શું રહેવાના છે. 1400 રૂપિયાથી 1540 રૂપિયા, ગઢડા 1300 રૂપિયાથી 1516 રૂપિયા, ધંધુકા 1175 રૂપિયાથી 1526 રૂપિયા, વિરમગામ 1302 રૂપિયાથી 1565 રૂપિયા. આગળ વાત કરીશું ઉનાવા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ શું રહેવાના છે. 1075 રૂપિયાથી 1631 રૂપિયા, વિસનગર 1200 રૂપિયાથી 1634 રૂપિયા, વિજાપુર 1320 રૂપિયાથી 1605 રૂપિયા, હિંમતનગર 1450 રૂપિયાથી 1625 રૂપિયા. આગળ વાત કરીશું માણસા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ શું રહેવાના છે. 1000 રૂપિયાથી 1619 રૂપિયા, પાટણ 1200 રૂપિયાથી 1645 રૂપિયા, મહુવા 1150 રૂપિયાથી 1410 રૂપિયા, કડી 1300 રૂપિયાથી 1621 રૂપિયા. આગળ વાત કરીશું રાજુલા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ શું રહેવાના છે. 1200 રૂપિયાથી 1549 રૂપિયા, ધોરાજી 1250 રૂપિયાથી 1570 રૂપિયા, ધારી 1150 રૂપિયાથી 1405 રૂપિયા, ધ્રોલ 1295 રૂપિયાથી 1582 રૂપિયા.